ગુજરાતના વિકસિત શહેર તરીકે ઓળખાતા સુરતના લિંબાયત વિસ્તારમાં જ્યારે મીઠી ખાડીના કિનારે આવેલા રઝા ચોક અને કામરૂનગરમાં ખારીપુરાના કારણે ભયંકર પૂરની સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 3 દિવસથી સતત થઈ રહેલા મુશળધાર વરસાદે મીઠી ખાડીને ઓવરફ્લો કરી દીધી, જેને કારણે વિસ્તારમાં 5થી 7 ફૂટ ઊંડું પાણી ભરાઈ ગયું છે. આ પૂરને કારણે 12,000 લોકો વધુ ફસાઈ ગયા છે અને તેમનું જનજીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. મહાનગરપાલિકાની નિષ્ક્રિયતા અને રાહત કાર્યોના અભાવે લોકોની મુશ્કેલીઓમાં વધારો થયો છે, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રઝા ચોક વિસ્તારમાં એક વૃદ્ધને છાતીમાં દુખાવાની ગંભીર તકલીફ થતાં તેમને તાત્કાલિક સારવારની જરૂર પડી અને જ્યારે 108 ઇમરજન્સીની નંબર પર કોલ કર્યો, પરંતુ 5થી 6 ફૂટ ઊંડા પાણીના કારણે એમ્બ્યુલન્સ સુધી પહોંચવું શક્ય ન હતું. આખરે ફાયર બ્રિગેડના જવાનોએ હિંમત બતાવી અને વૃદ્ધ સ્ટ્રેચરમાં મૂકી 500 મીટર દૂર ઊંડા પાણીમાંથી 8થી 10 લોકોની મદદથી એમ્બ્યુલન્સ સુધી પહોંચાડ્યા અને આ ઘટનાએ ફાયર બ્રિગેડની હિંમતને બિરદાવી, પરંતુ સાથે જે સુરત મહાનગરપાલિકાની નબળી તૈયારીઓ પર પણ સવાલો ઊભા કર્યા.
પાલિકાના લિંબાયત વિસ્તારમાં આપણે ઊભા છે. મીઠી ખાડી વિસ્તારમાં તમે જોયું છે, આ રજા ચોક છે અને રજા ચોકમાં આજુમાં કમરુનગર આ વિસ્તારની ઘટના છે. અહીં પાણી 5થી 7 ફૂટ ઊંચું પાણી ભરાયું છે. એ જગ્યા પર એક ઇમરજન્સી કોલ 108માં લગાવવામાં આવ્યો છે. એક વ્યક્તિ પેશન્ટ છે, તેને કાઢવામાં આવે. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તેને અહીંથી લઈ જવામાં આવી રહ્યું છે. તમે મારી નજરે જોઈ શકો છો કે આ ફાયર બ્રિગેડની ટીમ, બોટ નથી, અહીંયા કોઈ સાધન નથી, તો સ્ટ્રેચરમાં આ વ્યક્તિને ઘરથી પાણીના પ્રવાહમાં આ લોકો મળીને અહીંયા એમ્બ્યુલન્સમાં લાવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાની આ બેદરકારી સામે લોકોનો ઘણો રોષ છે. આ સ્ટ્રેચર પર વ્યક્તિને ઇમરજન્સી મેડિકલ સુવિધા જોતી હોય તેવી આ સમયે સુરત શહેર જે વિકાસના નામે આખા દેશમાં પ્રખ્યાત છે, ગુજરાત મોડલનું જે દેશમાં નામ છે, એ મોડલના સામે તમે જોઈ શકો છો એ મોડલના નામે શું થઈ રહ્યું છે. સુરતમાં એક મેડિકલની જે લોકોને મેડિકલની જરૂર છે તેવી સમયે એક બોટ નથી. એમ્બ્યુલન્સમાં લઈ જવા માટે આ લોકોને ફાયર બ્રિગેડના લોકોને સ્ટ્રેચરમાં પાણી ભરી પાણીમાં ઉતરીને લઈ જવું પડે છે.
જે રીતના દ્રશ્યમાં ફાયરના જવાનો જે રીતના જે દર્દીને લાવવામાં આવી રહ્યો છે.
આ ઘટના શર્મસાર કરી રહી છે સુરતની કામગીરીને ને સુરત મહાનગરપાલિકાની કામગીરીને.
આ દ્રશ્ય દરમિયાન જે અચાનક બેભાન થઈ ગયા છે, એ સમયે જે 108ની ટીમ પણ આવી પહોંચી છે, પરંતુ વધુ સમય વીતી ગયો.
તમે જોઈ શકો છો આ ઘટના છે. આજે બીમાર વ્યક્તિ છે, વૃદ્ધ વ્યક્તિ છે, તેની દશા જોઈ શકો છો ભરતા પાણીમાં અને આ પાણીમાં લઈ જતા નજરે પડી રહ્યા છે.
આ દ્રશ્યમાં જે રીતના જે ફાયરના જવાનો જે રીતના જે મહેનત કરીને જે છે આ લાવવા માટે અહીંયા આવી રહ્યો છે.
ત્યારે એ સમયે તમે જોઈ શકો છો કે આ ફાયર બ્રિગેડના લોકોને મજબૂરીમાં પાણીમાં ઉતરીને જવું પડી રહ્યું છે.
હાલમાં સુરત મહાનગરપાલિકાની ગંભીર
અહીંના લોકોનું જીવનમાં જે માંગણી છે, જે તકલીફ છે, તે કેવી રીતે થશે પૂરી એ લોકોને ખબર નથી પડતી. આ લોકો આ પહેલા ગુજરાતમાં, સુરતમાં પહેલા 3 દિવસના વરસાદમાં આ પર કન્ડિશન છે આ વિસ્તારની, તે જોવા યોગ્ય જ નથી. આ પ્રશાસન માટે ને સુરત અને ગુજરાત માટે શર્મસાર બાબત છે કે અહીં આ વિસ્તારમાં પાણી નિકાલ કરવાનો સુરત મહાનગરપાલિકા ફેલ ગઈ. મોટા મોટા વાયદા કરતી હતી સુરત મહાનગરપાલિકા કે આ વખતે જે થયું છે આવતા વર્ષે નહીં થાય, પણ આ ત્રીજા 3 દિવસના વરસાદમાં જ અહીં 5થી 7 ફૂટ પાણી છે. લોકોને જીવન જરૂરી જે ચીજ છે તે પણ સુવિધા પણ ઉપલબ્ધ નથી. એવી કન્ડિશનમાં આ લોકો આજે મજબૂર બન્યા છે. તમે જોઈ શકો છો, આ ફાયર બ્રિગેડના જીવાનો સ્ટ્રેચરમાં પાણીમાંથી ઉતરીને આ વ્યક્તિને, જે દર્દી છે તેને અહીંયા લાવ્યા છે અને હાલ એને એમ્બ્યુલન્સમાં મોકલીને પ્રાથમિક સુવિધા માટે સિવિલ અથવા દવાખાને મોકલવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, આપણી સાથે અહીંયા ઘણા લોકો છે અને ફાયરના અધિકારી છે આપણી સાથે. જી, જી, બોર્ડ ક્યાં છે તમારી પાસે?
એક જ એક મિનિટ.
જી, ફાયર બ્રિગેડના અધિકારી છે જે પોતે મીડિયા સમક્ષ આવવાથી બચી રહ્યા છે. જી સાહેબ, કેટલી કિલોમીટર અંદર હતું આ?
આ 300-400 કિલોમીટર અંદર હતું.
300-400 મીટર હશે,
હા, પણ પાણી નહીં મળે અહીંયા. ખાલી આટલા પાણી છે, બરાબર.
પણ તમારા પાસે બોર્ડ એવી કોઈ સુવિધા નથી?
બોટ ત્યાં જઈ એવી નથી, પછી આટલે જ પાણી છે.
જી,
વચ્ચેથી આપણે આ ઉચકીને જ લાવવું પડે.
આજુ આમાં કેટલા લોકો હશે અંદર?
એ અત્યારે કઈ જાણવા મળ્યું નથી. જે અમને જાણવા મળે છે, જેને લઈ આવવાના હોય એને અમે લેવા જઈએ.
3 દિવસથી આ ખાડીપુર આવ્યું છે, તેમાં તમે શું કરી રહ્યા છો? તમારા ફાયર બ્રિગેડની કેટલા કોલ મળ્યા?
અત્યારે મારા તરફથી એક જ છે પહેલો, એના પહેલા બીજા અધિકારી આવી ગયા હશે, બરાબર. એમને ખ્યાલ આવે.
પણ કોઈ જાતની કામગીરી દેખાતી નથી.
કામગીરી તો ચાલે, આજે જ પાણી વધી ગયા છે. કાલે પાણી અહીંયા સુધી હતા. સાહેબ, શું કહેશો?
તમે જોઈ શકો છો, ફાયર બ્રિગેડ પોતાનો બચાવ કરે. સુરત મહાનગરપાલિકાના લોકો જે કામગીરી છે તેના પર પ્રશ્ન છે. આ છે ગુજરાત મોડલ. તમે જોઈ શકો છો, આ ગુજરાત મોડલના નામ પર આજે એક પ્રથમ વરસાદના 3 દિવસ એક ખાડીપુરમાં લોકો પોતાની સુવિધાથી, પ્રાથમિક સુવિધાથી વંચિત છે. સુરત મહાનગરપાલિકા અને ગુજરાત માટે આ શર્મસાર બાબત છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news.